વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી ખાતે કલા પ્રતિષ્ઠાન દ્વારા સ્વર્ગીય ચિત્રકાર છગનભાઈ પટેલને સમર્પિત મારૂ સુરત કલા પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેમાં અનેક ચિત્રકારોએ ભાગ લીધો છે. સુરતના વનિતા વિશ્રામ ખાતે આવેલા વનિતા આર્ટ ગેલેરીમાં કલા પ્રતિષ્ઠાન દ્વારા સ્વર્ગીય ચિત્રકાર છગનભાઈ પટેલ સમર્પિત મારૂ સુરત કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કલા પ્રદર્શન 2022નું ઉદ્ઘાટન સુરતના સપૂત અને રાષ્ટ્રીય કક્ષાએ પદ્મશ્રી સન્માનિત થયેલા ગૌરવવંતા મહાનુભાવભાઈ મથુર સવાણી, જસદી કરંજિયાના હસ્તે કરવામાં આવ્યું હતું.
રમણીક ઝાંપડિયા, અધ્યક્ષ, કલા પ્રતિષ્ઠાન, સુરત.
આજે શું આયોજન રાખવામાં?
છેલ્લા 16 વર્ષથી કલા અને કલાકારોના ઉત્થાન માટે કાર્ય કરતી કલા સંસ્થા કલા પ્રતિષ્ઠાનનું કોરોનાની વિકટ પરિસ્થિતિ પછી આજે અમે મારા સુરત ઉપર એક એક્ઝિબિશનનું આયોજન કરી રહ્યા છીએ. આ પ્રદર્શનની અંદર દક્ષિણ ગુજરાતના 42 જેટલા ચિત્રકારોએ ભાગ લીધો છે. 300 વર્ષ જૂનો પુરાણો આપણો સાંસ્કૃતિક વારસો જે સુરતનો છે એને કેનવાસ ઉપર કંડારીને કલાકારોએ પ્રદર્શિત કર્યો છે. અને જ્યારે રાષ્ટ્ર આઝાદીનો અમૃત મહોત્સવનું વર્ષ ઉજવી રહ્યું હોય ત્યારે સુરતનું પણ દાયિત્વ સમગ્ર રાષ્ટ્રમાં નહીં પણ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એટલું જ પ્રદાન રહ્યું છે. ત્યારે આ ગૌરવગાથાને પ્રજા સમક્ષ મૂકીને આપણા કલા વારસાને રળિયાત કરવો એ અમારો આશય છે અને એના ભાગરૂપે જ આ એક કલા પ્રદર્શન સુરતના કલાપ્રેમી લોકો માટે અમે આયોજન કર્યું છે અને સુંદર મજાની 42 જેટલી કલાકૃતિઓ વનિતા વિશ્રામ ખાતે પ્રદર્શિત થઈ છે. આ એક્ઝિબિશન આજથી ચાલુ થાય છે તો આવતા ગુરુવાર સુધી આ પ્રદર્શન ચાલવાનું છે. સુરતની કલાપ્રેમી જનતાને હું અનુરોધ પણ કરું છું કે જ્યારે સ્વતંત્રતાનો અમૃત મહોત્સવ આપણે બધા જ ઉજવી રહ્યા હોય ત્યારે આ કલા પ્રદર્શનના કલાવાહકો, કલા સંવાહકો અને કલાકારોને પ્રોત્સાહન આપવું જોઈએ, એને વધારવા જોઈએ અને એની કૃતિને માણીને જો શક્ય બને તો એ ખરીદીને પણ આપણા પોતાના શયનખંડમાં, ઓફિસોમાં કે બંગલાઓમાં કે ફેક્ટરીઓમાં મૂકીને પણ સ્વતંત્રતાનો અમૃત મહોત્સવ આપણે ઉજવવો જોઈએ એવો હું અનુરોધ કરું છું.
કલા પ્રતિષ્ઠાન દ્વારા યોજાયેલા મારો સુરત કલા પ્રદર્શનમાં અનેક ચિત્રકારોએ ભાગ લીધો છે. ખરેખર આ પ્રદર્શન જોવા જેવું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.